સરકાર દ્વારા તાજેતરમાં જીએસટી દર ઘટાડવાની જાહેરાત કરવામાં આવી છે, પણ લોકોને એ નથી સમજાતું કે જીએસટી દર ઘટવાથી તેમને ફાયદો થશે, પણ કેટલો ફાયદો થશે તે નથી સમજાતું. તો આવો અમે તમને ઉદાહરણ સાથે સમજાવીએ કે તમારે રોજબરોજની જે ઉપયોગમાં વસ્તુ આવે છે તેમાં કેટલો ફાયદો થશે અને કેટલી સસ્તી થશે. નમસ્કાર, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ. દિલ્હીમાં નાણામંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતામાં મળેલી જીએસટી કાઉન્સિલિંગ બેઠકમાં જીએસટી દર ઘટાડવાની ચર્ચા કરવામાં આવી હતી, જેને અંતે કેટલાક જીએસટી સ્લેબમાં ઘટાડો પણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલાં 5, 12, 18 અને 28% જીએસટી લેવામાં આવતો હતો, જેના બદલે હવે 5 અને 18% એમ બે સ્લેબમાં જીએસટી વસૂલ કરવામાં આવશે. ત્યારે આવો જાણીએ કે શું અને કેટલું સસ્તું થશે. સૌથી પહેલાં વાત કરીએ તો વાળમાં નાખવાનું તેલ, શેમ્પૂ, ટૂથપેસ્ટ, ટૂથબ્રશ, સાબુ અને શેવિંગ ક્રીમ પર 18%ના બદલે હવે 5% જીએસટી લેવામાં આવશે. એટલે કે 470 રૂપિયા લીટર મળતું પેરાશૂટ હેર ઓઇલ હવે તમને 418 રૂપિયામાં જ મેળવી શકશો. તો બીજી તરફ રોજબરોજની વપરાશમાં ઉપયોગમાં લેવામાં આવતી વસ્તુઓ જેમ કે બટર, ઘી, ચીઝ, પ્રી પેક નમકીન, બાળકોના ડાયપર પર હવે 12%ને બદલે 5% જીએસટી લાગશે. એટલે કે હવે તમને પસંદીદા પાપડ અને ચવાણું સસ્તું પડશે. તમારું પસંદીદા અમૂલનું ચીઝ 500 ગ્રામનું પેકેટ 285માં મળતું હતું, તે હવે 267માં મળશે. એટલે તમે ડબલ ચીઝ સેન્ડવિચ પણ સસ્તામાં ખાઈ શકશો. તમારે સિંગલ હેલ્થ ઇન્સ્યોરન્સ અને લાઈફ કવર પર લાગતો 18% ટેક્સ સંપૂર્ણ નાબૂદ કરવામાં આવ્યો છે, એટલે કે તમારી પોલિસીના પ્રીમિયમ સસ્તા થશે. જો કોઈ 22 વર્ષના વ્યક્તિનો લાઈફ ઇન્સ્યોરન્સ લીધો હોય તો તેને અત્યારે વાર્ષિક પ્રીમિયમ 36,812 ભરવાના આવતા હોય છે, જ્યારે 22 સપ્ટેમ્બર બાદ આ જ પ્રીમિયમ 31,197 રૂપિયા ભરવાના થશે. એટલે કે દર વર્ષે 5,615 રૂપિયાનો સીધો ફાયદો થશે. શાળાએ જતા બાળકોને રોજબરોજમાં ઉપયોગમાં આવતી વસ્તુઓ જેમ કે મેપ, ચાર્ટ, નકશા, પેન્સિલ, શાર્પનર, ઇરેઝર, કલર, નોટબુક વગેરે પર લાગતો ટેક્સ સંપૂર્ણ હટાવી દેવામાં આવ્યો છે, જેથી હવે 60 રૂપિયામાં મળતી અપ્સરા પેન્સિલનું બોક્સ તમને માત્ર 53 રૂપિયામાં જ મેળવી શકશો. તો બીજી તરફ કેટલીક ઇલેક્ટ્રોનિક્સ આઇટમને પણ જીએસટીમાં છૂટછાટ આપવામાં આવી છે, જેમ કે એસી, 32 ઇંચના એલસીડી અને LED TV, monitor, projector, dishwasher machine જેવાનો સમાવેશ કરવામાં આવે છે. જો તેને હિસાબની રીતે સમજીએ તો લોયડનું 1.5 ટનનું એસી 3 સ્ટારમાં તમને 28% જીએસટી સાથે 39,990માં પડશે, જ્યારે 18% જીએસટી લાગુ થયા બાદ તે જ એસી તમને 36,865માં મેળવી શકશો. એટલે કે તમારા 3,125 રૂપિયા સીધા બચી જશે. સરકારે જાહેરાત કરી છે કે કેટલીક કાર પર પણ જીએસટી દર ઘટાડવામાં આવશે, જેમાં 1200 સીસીથી નીચેની પેટ્રોલ, હાઇબ્રિડ અને સીએનજી કાર, 1500 સીસીથી નીચેની ડીઝલ અને diesel hybrid car, three wheeler, 350 સીસીથી નીચેના મોટરસાયકલ, માલ સામાન ફેરવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા વાહનો પર 28% જીએસટી લેવામાં આવતો હતો, જે હવે ઘટાડીને 18% કરવામાં આવશે. જો આને આસાન રીતે સમજીએ તો તમે નેક્સોનની ફ્રોન્ક્સનું ટોપ મોડલ પેટ્રોલમાં લેવા જાઓ છો તો તેને 28% જીએસટીની ઓન રોડ કિંમત થાય છે 8,84,500 રૂપિયા. પરંતુ 18% જીએસટી લાગુ થયા બાદ આ જ કાર તમને 8,15,398 રૂપિયામાં મેળવી શકશો, એટલે કે તમારા પૂરા 69,102 રૂપિયા બચી જશે. હવે એને તમારે કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરવા એ તો તમારે જ વિચારવાનું રહ્યું, અથવા તમે નવી વસ્તુ પણ ખરીદી શકો છો. આશા રાખું છું કે મેં આપેલી માહિતીથી તમે સંતુષ્ટ હશો અને તમને યોગ્ય માહિતી મળી હશે. આવા જ વિડીયો જોવા માટે બનેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.